દરેક કસ્ટમરની માંગનું સોલ્યુશન એટલે વર્ણીરાજ ક્રિએશન. જયપુરી કોટનમાં એકદમ ફેન્સી લુક વાઇઝ હેન્ડવર્ક આપેલું છે. એકદમ રાઉન્ડ ઘેરામાં કુર્તી રહેવાની છે. દુપટ્ટો અને પેન્ટ પણ બહુ જ મસ્ત લેન્થ વાળું અને મિયાની વાળું. કોન્સેપ્ટ પણ બહુ જ મસ્ત છે. હેન્ડવર્ક છે, અલગ અલગ કલર ડિઝાઇન આપેલા છે. બહુ જ સરસ કલર છે, ડિઝાઇન છે અને લુક પણ બહુ જ મસ્ત આપેલો છે. આ કુર્તી છે, મેં વેર કરી છે, પણ તમે જોઈ શકો છો. અને પેન્ટ તો એકદમ મસ્ત. દરેક કસ્ટમરોની માંગ એટલે પેન્ટમાં મિયાની. જયપુરી કોટનમાં એકદમ મસ્ત લુક વાઇઝ પેન્ટ, એટલે સરસ પરફેક્ટ ફરમા સાથે. અને દુપટ્ટો પણ ડિઝાઇનર એકદમ મસ્ત કોટનમાં દુપટ્ટો રહેવાનો છે. આખો પીસ કોટનમાં, જયપુરી કોટનમાં રહેવાનો છે. કલર ડિઝાઇન પણ બહુ જ મસ્ત રહેવાના છે. એલથી ટ્રિપલ એક્સલની સાઇઝ રહેવાની છે. પીસ, કલર, ડિઝાઇનનું કોમ્બિનેશન અને સાઇઝ પણ પરફેક્ટ રીતે મળી જવાની છે. બહુ જ સરસ રહેવાના છે. જે કોઈને પણ પસંદ આવે તે સ્ક્રીનશોટ લઈ ઓર્ડર બુક કરાવી શકો છો. આવી નવી નવી રીલ્સ જોવા માટે આપણી ઇન્સ્ટા આઈડીને ફોલો કરો અને આ દરેક પીસને ખોલીને જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ દરેક પીસ તમને ખોલીને યુટ્યુબના વિડીયોમાં જોવા મળશે, એટલે યુટ્યુબને પણ સબસ્ક્રાઇબ કરો. Thank you.